ભરૂચ ઝંઘાર કુમાર શાળામાં બાર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ તાલુકાના ઝંઘાર કુમાર શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ તાલુકા લાયઝન ઓફિસર પ્રીતિબેન સંઘવી, સીઆરસીઓને અને બીટ નિરીક્ષકના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નબીપુર ક્લસ્ટરની ઝંઘાર કુમાર શાળામાં બાર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆરસીસીઓ મિત્તલબેન પુવારના માર્ગદર્શન હેઠળ તેમજ ઝંઘાર શાળાના આચાર્ય છગનભાઈ એન બોરીચા તેમજ શાળા પરિવારના આયોજન હેઠળ ક્લસ્ટરની વિવિધ શાળાઓમાંથી કુલ બત્રીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ કૃતિ રજૂ કરી હતી. GUJARAT ADBHUT NEWS Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન આયોજિત ભરૂચ તાલુકાના નબીપુર ક્લસ્ટરમાં આજે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ સીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું આયોજન થયેલ છે, જેમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના વિજ્ઞાન સલાહકાર તરીકે હું પ્રીતિબેન સંઘવી, બીટ નિરીક્ષક પ્રવીણભાઈ સોલંકી, અન્ય પગુથણ પ્રાથમિક શાળા તેમજ ગ્રુપ શાળા નબીપુરના મુખ્ય શિક્ષકશ્રી તેમજ શાળાના મુખ્ય શિક્ષક શ્રી છગનભાઈ બોરીચાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સાથે સાથે મિત્તલબેન પુવાર જે સીઆરસી છે તેમણે ખૂબ સફળતાપૂર્વક સંચાલન કરેલ છે. નબીપુર ક્લસ્ટરની વિવિધ શાળાઓની બત્રીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર નબીપુર ક્લસ્ટરની તમામ ભાગ લીધેલ શાળાઓના બાળ વૈજ્ઞાનિકોને ખૂબ ખૂબ અભિનંદન.